મે માસમાં સૂર્યનારાયણ એમની કાળઝાળ ગરમી વરસાવવાનું શરૂ કર્યું છે, ત્યારે ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક મોટા વૃક્ષ તળાવ પાસે મૂંગા જાનવરો એક સમ કરી ગરમી સામે રક્ષણ મેળવવા આવી પહોંચી આરામ ફરમાવતા નજરે પડ્યા છે. ડભોઈ નગર તેમજ તાલુકામાં ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. આ અસહ્ય ગરમીને લઈને માનવી ગરમીથી બચવા માટે ઘરમાં પંખા નીચે બેસી જાય છે અને માલેતુજારા તો એસી ચાલુ કરીને ઠંડક મેળવી લે છે. દિવસ દરમિયાન ઘરમાં તો વળી ઓફિસોમાં પંખાઓની નીચે બેસી રહે છે, જ્યારે માલેતુજારાઓ એસીમાં બેસી રહેલા જોવા મળે છે. સાંજ પડે, ગરમીનું પ્રમાણ ઘટે પછી બહાર તેઓ નીકળતા હોય છે, પરંતુ બિચારા પશુ પક્ષીઓ જાય તો ક્યાં જાય? માનવી ગરમી સામે રક્ષણ મેળવવા ઠંડા પીણાનો, તરબૂચનો કે શેરડીના રસનો સહેલાઈથી ઉપયોગ કરે છે. ફ્રીજના ઠંડા પાણીનો ઉપયોગ મધ્યમ વર્ગ કરે છે, જેથી ફ્રીજ ગણાતા માટલાનો ઉપયોગ ગરીબ વર્ગ કરે છે, જેમાં ખાસ કરીને કાળા માટલામાં પાણી વધુ ઠંડુ રહેતું હોવાથી તેનો ઉપાડ વધુ પડતો હોય છે. પશુ અને પંખીઓ ગરમી સામે રક્ષણ મેળવવા ક્યાં જાય? ત્યારે તે બિચારા તાલુકામાં આવેલા ગ્રામ્ય વિસ્તારમાં મોટા વૃક્ષો નીચે કે ઝાડ નીચે આવી આવા મૂંગા જાનવરો એક સંપ થઈ ગરમીથી બચવા આરામની પળો ગુજારતા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. વળી કેટલાક ચાલુ રહી ગયેલા નળ નીચે બેસી ઠંડા પાણીમાં સ્નાન કરતા પણ જોવા મળે છે, જ્યારે કેટલાક તળાવની પાળે બેસી પાણીમાં ગરકાવ થઈ બેસી રહી ગરમી સામે રક્ષણ મેળવે છે. આમ પશુ પંખીઓ ગરમી સામે રક્ષણ મેળવવા જાત જાતના પ્રયોગો કરતા દિવસ દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં તેઓ જોવા મળે છે.